ઉનાળામાં વિવિધ ફળ આવતા હોય છે, પરંતુ સૌથી વધુ રાહ કેરીની જોવાતી હોય છે. ઉનાળામાં કેસર કેરીનું આગમન થાય છે. કેસર કેરી લોકો ખાવાનું પસંદ કરે છે. ઉનાળાની શરૂઆત થતાં બજારમાં કેરી દેખાવા લાગી છે. હાલ બજારમાં ઓછા પ્રમાણમાં તમામ પ્રકારની કેરી દેખાઈ રહી છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીનું આગમન થયું છે. જિલ્લામાં કેસર કેરીનો ભાવ ચૌદસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી પહોંચ્યો છે. અમરેલી જિલ્લા કેસર કેરીનો ગઢ ગણવામાં આવે છે. અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચા આવેલા છે અને હાલ કેસર કેરીની આવક શરૂ થઈ છે. સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. વીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક શરૂ થઈ છે, જેનો ભાવ ચૌદસો રૂપિયાથી ત્રણ હજાર સુધી નોંધાયો છે. હાલ કેસર કેરીની માંગ આવક થતાની સાથે જ વધવા લાગી છે અને મોટા પ્રમાણમાં લોકો કેસર કેરીની ખરીદી કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં હાફૂસ કેરીની પણ આવક નોંધાઈ છે. હાફૂસ કેરીનો ભાવ છવ્વીસો રૂપિયાથી છત્રીસો રૂપિયા નોંધાયો છે. સરેરાશ ભાવ બત્રીસો રૂપિયા નોંધાયો છે. દસ ક્વિન્ટલ હાફૂસ કેરીની આવક પણ નોંધાઈ છે. અમરેલી જિલ્લામાં સાત હજાર હેક્ટરમાં તેનું વાવેતર છે અને મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરી ગુજરાતભરના તેમજ ગુજરાત બહારના રાજ્યમાં પણ મોકલવામાં આવે છે, જેથી મોટાભાગના ખેડૂતો બાગાયતી કરી લાખો રૂપિયાની આવક પણ મેળવે છે. અમરેલી જિલ્લામાં સિઝનની પ્રથમ કેરીનું આગમન થતાં કેસર કેરીના રસિકોમાં આનંદની લાગણી જોવા મળી છે. વીસ કિલોનો ભાવ ચૌદસો રૂપિયાથી ત્રણ હજાર સુધી નોંધાયો છે અને હાલ કેરીની આવક શરૂ થતાં જ કેરીની નિકાસ પણ શરૂ થઈ છે.